જય શ્રી કૃષ્ણ સીતારામ.
પણ ઉતારે ની માડા
કેમ છો બધા? મજામાં? અમે આવી ગયા રાણા કંડોરાણા ગામમાં. લીરબાઈ માનું ધામ છે, લીરબાઈ માનું સમાધિ સ્થાન એટલે કે રાણા કંડોરાણા ગામ. ત્યાં અમારે ભાવનાબેનની ખૂબ જ સરસ, તમે જોઈ લો, કલેક્શન દુકાન છે, ત્યાં આવી ગયા. અને અત્યારે લગ્ન ગાળો હાલે છે તો ખૂબ જ સરસ કાપડ કે સાડી ને ડ્રેસ ને એ બધું આપણે અંદર બતાવીએ. ઘણો બધો છે પણ અંદર જઈને જ આપણે બતાવીએ અને ભાવનાબેનની મુલાકાત લઈએ. તો હાલો આપણે અંદર જઈએ. તો તમે બધા જોઈ લ્યો, આ ઢગલા બંધ માલ છે. એમાં તમે સાડી જોઈ લ્યો કે સાડી છે એ 250 થી માંડીને એવી રેન્જમાં છે ને
2500, 3000 સુધીની સાડી મળી જાય.
સાડી અને હોલસેલ પણ મળી જશે, રિટેલ પણ મળી જશે. લગ્ન પ્રસંગની પણ સાડી ખૂબ જ સરસ બાંધણી અને સાડી મળી જશે. એ સાડીનું કલેક્શન છે. અને આમાં છે નાઇટ ડ્રેસ ને કુર્તી પેર, ટુ પીસ. પછી આ મને ભાવનાબેન બહુ ગમ્યું આ.
હા, કોટ સેટ.
આ નાની છોકરીને હલ્દીમાં જે પહેરવાનું છે ને ઈ બહુ જ ગજીમાં આવે.
ગજી, એ પાછું ગજી કાપડમાં.
આવું ક્યાંય હજી જોયું નથી. ઈ પણ બહુ મસ્ત છે.
પછી આ કોટ સેટ.
કોટ સેટ અને નાઇટ ડ્રેસ નું કાપડ પણ બહુ સરસ છે. અને આ ડ્રેસ મટીરિયલ તમે જોઈ લો, આ ડ્રેસ મટીરિયલ પણ બહુ સરસ છે. અને આ મટીરિયલ ની અંદર સીવેલા ડ્રેસ ઈ પણ ઘણા બધા તમે જોઈ લો.
સીવેલા.
ઈ હા, ઈ તો મહિને મહિને દી વારો આવે છે.
અત્યારે સિલાઈ કોઈ કરી નથી આપતું. એટલે સીવેલા.
ઈ પણ તમને ખૂબ સરસ મળી જાહે. અને આપણે રેડીમેડ ની વાત કરીએ ને તો એમાં પણ એક થી એક સળિયાથી ડિઝાઇન, કલર અને તમે જોઈ લ્યો, ઈ પણ ગજીમાં મળી જાય.
ગજીમાં, ગજીમાં.
ને એમાં પણ તમને લગડી પટ્ટાના દુપટ્ટા તમને મળી જાહે.
અને એમાંય લગડી પટ્ટા વાળા દુપટ્ટા.
અને આમાં પણ ઘણા બધા કલર કલેક્શન મળી જાહે. આમાં હોલસેલ મળી જાહે, રિટેલ મળી જાહે. અને અટાણે લગ્ન પ્રસંગમાં આવું ચાલે છે. તમે
આ બધા 1500 ની રેન્જ ને અમે 1100 1200 માં વેચીએ બધું.
અને હા, વ્યાજબી ભાવે મળી જાય.
હા, હોલસેલ ભાવ રાખ્યો.
આ તમે જોઈ લ્યો, આખે આખી દુકાનનું એકવાર બેન બતાવી દો વિડીયો કે એટલો આતા ખાલી એમ આપણે બતાવીએ, બાકી ઢગલા બંધ માલ તો છે.
સ્ટોક અમે રાખીએ, હોલસેલ વાળા માટે અલગ સ્ટોક હોય.
તો ભાવના બેન, એડ્રેસ એકવાર બતાવી દો બધાને.
પટેલ સમાજની બાજુમાં અને રાણા કંડોળ એવો હોય તો ફોન કરે એટલે અને તમારે કોઈને ફોન કરીને નંબર સેવ કરાવો તો સ્ટેટસ પણ દેખાય એમ.
હા, ભાવનાબેનનો નંબર ને એડ્રેસ હા, તો રોજ આપણે દેખાય, ઓનલાઈન પણ કરે છે.
અમે ઓનલાઈન નું પણ કામ ઓનલાઈન કોઈ ઘરે બેહીને કોઈ બેનું કામ કરવા માંગતી હોય તો એને ફોટાથી પણ કામ કરીએ તો એ રીતના પણ અમે કામ આપીએ છીએ. બેનો કોઈ સ્ટેટસ ઉપર રાખીએ.
તો બેનોને કોઈ પણ રોકાણ કર્યા વગરનો ધંધો જો બેનોને ચાલુ કરવો હોય તો ઈ પણ ભાવનાબેન છે ઈ કરાવશે.
કર્યા વગર. તોય અમે કરાવીએ.
એ તો ભાવનાબેન નો નંબર
એમાં હોલસેલ ભાવે તમને એક એક વસ્તુ મળે એમ.
હા, હોલસેલ ભાવે.
બધી જ્વેલરી, કપડા, બધી વસ્તુ.
અને આમાં આપણે તમારે ગ્રુપ ડ્રેસ આગળ ગ્રુપ ડ્રેસ મળી જાય આમાં?
હા, ગ્રુપ છે, અમારે ગ્રુપ છે. હા, સાડીઓ.
ડ્રેસમાં કે સાડીમાં?
હા, એનો વિડીયો એ ગ્રુપ સાડી પણ અમે મંગાવેલી છે.
હા, તો ઈ પણ તમને બધાને મળી જશે. તો જરૂર એકવાર ભાવનાબેનની મુલાકાત લેજો. રાણા કંડોરાણા ગામ. એડ્રેસ, મોબાઈલ નંબર વિડીયોમાં મૂકી દેશો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.